જ્યારે પોતાનો વિચાર, ઈરાદો, ભાવ, ઉદ્દેશ્ય કે લક્ષ્ય કેવળ એક પરમાત્માને પામવાના થઈ જાય, પરમાત્માની સેવા કરવાના અથવા તેમના અનન્ય ભક્તની સેવા કરવાના કે રાજી કરવા માટેના થઈ જાય, ત્યારે તેનું અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે.
અંતઃકરણ શુદ્ધ હો તો કે એનો ઈરાદો શુદ્ધ હોય. તો ઈરાદાની શુદ્ધિ તો ભગવાનને માટે કરે તો એ શુદ્ધિ, અને પોતાને માટે જગત માટે કરે તો એ અશુદ્ધિ.
જ્યારે એ જ ઈરાદાઓ કે ઉદ્દેશ્યો કે લક્ષ્ય જ્યારે સાંસારિક પદાર્થો, માન, મોટાઈ, સત્તા, સમૃદ્ધિ કે સગવડતાઓ મેળવવામાં લાગી જાય છે,
ભોગ મેળવવામાં એ ઈરાદાઓ થઈ જાય એટલે એ ઈરાદાઓ બધા પોલ્યુટ થઈ ગયા, બગડી ગયા, બદ ઈરાદાઓ કહેવાય.
પોલ્યુટ થઈ.
પછી એમાંથી વધારે બગડે તો કોકને હેરાન કરવા, આ એ બધા ઈરાદાઓ, એટલે એનાથી ને બદતર કહેવાય.
જ્યારે એ જ ઈરાદાઓ કે ઉદ્દેશ્યો કે લક્ષ્ય જ્યારે સાંસારિક પદાર્થો, માન, મોટાઈ, સત્તા, સમૃદ્ધિ કે સગવડતાઓ મેળવવામાં લાગી જાય છે, ત્યારે તેનું અંતઃકરણ ભ્રષ્ટ થઈ જાય છે.
એટલે આપણે મોટે ભાગે તો સંતો થયા હોય તો એ શું છે કે બહુ ભાન હોતું નથી આવું, કે આપણે સંતો થયા હોય તો આ બધી સગવડ તોય પ્રયત્ન બધી સગવડતાઓનો ને બધે કરતા હોઈએ. પછી થાય એટલું આપણા હાથમાં આવે કેટલું આવે એ વાત જુદી, પણ કરતા હોય એવું. એટલે એનો અર્થ એવો ઈરાદો એ કરે છે, ભગવાનને રાજી કરવાનો ઈરાદો એની પકડ નથી આવતી. ભાઈ આપણે તો રાજી કરવાનો જ ઈરાદો કરાય, આવો ઈરાદો તો ઘેરેથી મૂકીને આવ્યા છીએ. આપણે ઘેરે હતા તો એ બધું એ જ કરતા હતા અને એ જ કરવાનું હોત. અહીંયા આપણે આવ્યા છીએ તો આવો ઈરાદો રાખવો જોઈએ. પણ દેહના ઓપોઝિટ ઈરાદો કરવો એ બહુ થોડો કઠણ હોય છે અને હાલતો નથી આગળ, એટલે પછી થોડોક કરીને મૂકી દે. આ હાલતો નથી હરખું લાગતું કે નહીં?
Signal problem,
હે,
સિગ્નલ પ્રોબ્લેમ.
અંતઃકરણની સંશુદ્ધિ એટલે અંતઃકરણની સંશુદ્ધિ એટલે એમ કીધું ઈરાદો સારો રાખવો.
એટલે
એટલે ઈરાદો સારો કરે તો એને અંતઃકરણ શુદ્ધ થયું કહેવાય. તો મનમાં આટલા કારણે ઈરાદો સારો હોય તો એને અંતઃકરણ શુદ્ધ થઈ ગયું કહેવાય.
એ તો એની સાધક દશા છે. એટલે એક આગલા જન્મની જે વાસનાઓ હોય એ પરાણે ભોગની ઈચ્છાઓ કરાવતી હોય, એને દબાવી અને સારો ઈરાદો કરવો એ સાધકની સાધના છે. ઓલા ઈરાદાઓ માનો કે ભોગના સંકલ્પ અને વાસનાના સંકલ્પ થતા હોય માણસને, એને ઈરાદો ન કહેવાય, એ વાસના કહેવાય. ઈરાદો પ્રયોજનપૂર્વક અને પર્યાણપૂર્વક બનાવે એને ઈરાદો કહેવાય. એટલે આધુનિક ભાષામાં ગોલ કહેવાય. ગોલ હારો બનાવે અને એને પછી ચીપકી રે. હારા ગોલને કાંઈ બનાવી લેવાથી પૂરું નથી થઈ જતું. હારો ગોલ બનાવીને પછી એ પ્રમાણે એને પ્લાન પુરુષાર્થ કરવો જોઈએ, એને કોઈ પણ વિપરીત સંજોગોમાં ચીપકી રહેવું જોઈએ, ત્યારે એ આગળ હાલે. અને એના વિરોધીઓ બહારના કરતા અંદરના વિરોધીઓ પણ બહુ ઝાઝા હોય. આપણે સારો ઈરાદો કરીએ તો એને દેહે સપોર્ટ ન કરે, એને મને સપોર્ટ ન કરે, એને આપણી બધી વાસનાઓ છે એ તો બધી ઓપોઝિટ જ લઈ જવાની હોય. એટલે બહાર જ કાંઈ ઈરાદાને ડેમેજ કરનારા બહારના માણસો હોય એવું જરૂરી નથી. અંદર હોતે આપણે આપણો ઈરાદો કે આપણો ગોલ હોય એને ડેમેજ કરનારા હોય. એટલે એમાંથી કેમ બહાર નીકળવું, ત્યારે ઈરાદો પૂરો થાય અને ત્યારે ભાવ સત્વની શુદ્ધિ થઈ કહેવાય એમ. પણ બહાર આવી રીતે ગોલ બનાવી લે અને જો દ્રઢતાપૂર્વક બનાવે તો ઓલા મને દબાવે. ગોલ તો અંતઃકરણમાં બને છે, પછી જીવ જેની કોઈ ભળે એનો વિજય થાય ને ઓલાનું પરાજય થાય. એટલે જીવમાં જો નબળી દાનત હોય તો પછી ઓલાને ગોલ બનાવ્યો હોય એને આખા ડકાન કરીને એને let go કરે અને ઓલામાં જ પ્રવર્તે રાખે એવું. એટલે સાધક અવસ્થા હોય ત્યારે બે બાજુ આ બધું હોય, આ બધા એના વિરોધો કહેવાય. નબળા સંકલ્પ થાય એ બધા ગોલ બનાવવાના ઓબ્સ્ટેકલ, વિરોધો કહેવાય. એટલે એને કેમ કરવું, એ કેમ દૂર કરવા એ વિચારવાનું હોય.
જ્યારે એ જ ઈરાદાઓ કે ઉદ્દેશ્યો કે લક્ષ્ય જ્યારે સાંસારિક પદાર્થ
ઝાઝા હારા ઈરાદાવાળા માણસો ભેળા થાય ત્યારે આને હારા ઈરાદાનું જોમ ચડે. એટલે એવા વાતાવરણમાં, કલ્ચરમાં રહેતા હોય કે સરાઉન્ડિંગ એવું હોય તો એને હારા ઈરાદાનું જોમ ચડે. અને ઝાઝા નબળા ઈરાદાવાળા હોય અને ત્યાં માણસ રહેતો હોય તો એને આવા નવા નવા નબળા નબળા ઈરાદા જ ફૂજે રાખે. અને નબળા ઈરાદા હંમેશા એને માટે એક મોટું ટાઇટલ વપરાણું છે, સાયલન્ટ. એ કાંઈ બહાર કહેવાય એવા હોય નહીં કોઈને, પણ પ્રેક્ટિકલમાં હોય એટલે કરતા હોય. એટલે બહાર તો સારું જ દેખાડવું પડે કોઈને, કોઈ પણને. એટલે પણ નબળા ઈરાદાઓ એના હોય એટલે એને પકડવા બહુ મુશ્કેલ થાય અને એનાથી છૂટવું એ બહુ મુશ્કેલ. એનો સંગ છોડી દેવો એ કઠણ હોય છે ને. ઘણી વખત એવું હોય કે આપણી આજુબાજુ નબળા ઈરાદાવાળા બધા હોય અને આપણું અહીં સેટિંગ થઈ ગયું હોય, એટલે પછી હવે આપણે સેટિંગ થઈ ગયું હોય એટલે ઓલા નબળાને ચલાવી લઈએ કે કાંઈ વાંધો નહીં, આપણું સેટિંગ અહીં છે બરાબર, આમાં નામે જિંદગી કાઢી. એટલે પછી એની હારે ઓલું કોલોબ્રેશન કરી લે. ભલે પોતે નબળો ન હોય, પોતાની સારી ઈચ્છા હોય, પણ ઓલાની હારે પોતાનું જીવન સેટિંગ કરવા માટે પોતાનું જીવન વહન કરવા માટે ઓલા નબળા ઈરાદાની હારે કોલોબ્રેશન કરી લે. અને કે હાલે તમે તમારે કાંઈ વાંધો નહીં, હું મારું કરું, તમે તમારું કરો. એટલે એમાં એને કાંઈ ઇન્સ્પાયરિંગ કે મોટિવેશન મળે નહીં સારા ઈરાદાનું. એટલે એટલું ખાલી આ લોકમાં વખાણ થાય કે તમે બહુ સારા, અમે તમારા જેવા નહીં, એવું બધા એને કહે.
જ્યારે એ જ ઈરાદાઓ કે ઉદ્દેશ્યો કે લક્ષ્ય જ્યારે સાંસારિક પદાર્થો, માન, મોટાઈ, સત્તા, સમૃદ્ધિ કે સગવડતાઓ મેળવવામાં લાગી જાય છે, ત્યારે તેનું અંતઃકરણ ભ્રષ્ટ થઈ જાય છે. ત્યારે તેને કોઈ સારો ઈરાદો કે
આપણે આગળ આવ્યું હતું ને, ઈચ્છા શક્તિ, જીવની ઈચ્છા શક્તિ છે એ ભગવાનનું દેન છે. એટલે ઈરાદો કરવો એ એક ભગવાનનું દેન છે. ઈરાદો કયો કે પ્રબળ ઈચ્છા હોય એની ઈચ્છા કે આવો ઈરાદો કરવો એ ભગવાને આપણને બહુ મોટી પ્લસ પોઈન્ટ આપ્યો છે. એ હારો કરવો એની શક્તિ ભગવાને આપણને આપી છે. અને એક ઈરાદો હારો કરે તો એ પાર પડી જાય જન્મ મરણથી. એટલે કેટલી બધી શક્તિ, મોટી પ્રચંડ શક્તિ છે એમાં, પણ એનો ઉપયોગ હરખો કરે તો થાય. એટલે એ ઈરાદાઓ બધા આ જગતના પદાર્થો મેળવવા માટે માણસ મને કરવા, એટલે ખબેડે પડી જાય, ખતમ થઈ જાય માણસ, એની શક્તિ બધી ખતમ થઈ જાય. નબળા ઈરાદા વાપરવામાં, નબળા ઈરાદા કરવામાં નબળા એ ઈચ્છા શક્તિ ખતમ થઈ જાય. અને સારો ઈરાદો કરે ને એ એકાદો પૂરો કરે એટલે એની ઈચ્છા શક્તિ સ્ટ્રોંગ થઈ જાય. એટલે એને આપણે will power કે, will power લીડરમાં કીધું ને, will power અને હમ્બલનેસ બે એના અસાધારણ ગુણ છે. એક તો will power હોવો જોઈએ અને એક એમાં સિમ્પલસિટી હોવી જોઈએ. હાર ઓછામાં ઓછી વસ્તુથી ચલાવી શકવો જોઈએ, એને ભોગની એટલી બધી જરૂર ન હોય, નકર કામ કરવાની જ જરૂર હોય. પણ એવું કોકને કીધું હોય તો કે અમારે તો પોતાનું કામ કરાવવા માગે છે, પોતાનું નહીં તમારું કરાવવું છે.
જ્યારે સાંસારિક પદાર્થો, માન, મોટાઈ, સત્તા, સમૃદ્ધિ કે સગવડતાઓ મેળવવામાં લાગી જાય છે ત્યારે તેનું અંતઃકરણ ભ્રષ્ટ થઈ જાય છે.
એની જે પ્રબળ ઈચ્છા શક્તિ ભગવાને આપી છે એનો ઉપયોગ આમાં મને મેળવવામાં કરવા મળે છે. એટલે આ મળી ગયું, આ મળી ગયું. આમાં કાલ સત્સંગી જીવનના અધ્યાયમાં આવ્યું હતું ને, ઇદમ અદ્ય મયા પ્રાપ્ત લબ્ધમ ઇદમ, પછી
યક્ષ.
પ્રાપ્સ્યે એમં પ્રાપ્સ્યે મનોરથ.
હે મનોરથમ. હવે હું 15 દીમાં તો બીજો આવું મેળવી લઈશ એમ. એટલે એવું કરી રાખે અને એમાં ને એમાં ખતમ થઈ જાય. ભગવાને દીધેલી શક્તિ છે એને પણ એ ખતમ કરી નાખે. પછી ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે ઓલું વાસડું છે એ ઓલું પોઠમાં વયું ગયું, પછી એની માં આવી તો શેઠું આમ ડોળા કાઢીને ઊભું રહે મળવા, તો ઓલી મોટી ગાયું જેવું જ લાગે છે. ગામને પાદરે મોટી ગાયું આવી હતી, એટલે મોટી ગાયું બહુ હોય, ત્યાં મોઢું નાખે તો ઓલે આ એની માં તો મડખોલિયા જેવી હોય, પછી ત્યાં મોઢું નાખવા જેવું લાગે ને લાગે ને એમ. પછી મોટી ગાયું બહુ આવે ત્યાં મોઢું નાખે એટલે પછી એની હગી માં આવે તો એ કરી ન શકે. એમ આ જગતના બધાય બધી ઈચ્છા શક્તિ એમાં વાપરી નાખે જગતમાં, એટલે એ હારી પણ કરી ન શકે. હારી કરવી તો એને ભગવાન સંબંધી કરવી એ તો માં જેવી છે, પણ એ કરી ન શકે, કારણ કે ઓલી ઈચ્છા શક્તિ જ ખતમ થઈ ગઈ હોય. પાટા ખાઈ ખાય અને મોઢું હોજી ગયું હોય એટલે ધાવવાની શક્તિ વહી ગઈ હોય, એટલે ધાવી જ ન શકે. પછી ઊભું રહે નિમાણું થઈ એવું થાય.
ત્યારે તેનું અંતઃકરણ ભ્રષ્ટ થઈ જાય છે. ત્યારે તેને કોઈ સારો ઈરાદો કે લક્ષ્ય મનમાં આવતા નથી. નાશવંત વસ્તુઓ મેળવવાનો ઉદ્દેશ્ય બનવાથી તેના અંતઃકરણમાં મળ, વિક્ષેપ અને આવરણ આવે છે. સાંસારિક આસક્તિ, મમતા એ અંતઃકરણનો મળ છે. રાગ,
એનો મળ છે. ઓલી જેમ શુદ્ધિ છે એમ સાંસારિક ઈચ્છાઓ થાવી એનો ગંદવાડ છે, એનો ડિસીઝ છે, રોગ છે. અને સારી ઈચ્છા થાવી એની હેલ્થનેસ છે, એની હેલ્થ એ સ્ટ્રોંગ છે. એટલે કોઈ હારી નથી કરી શકતા. સારું કામ કરનારા સારી ઈચ્છા નથી કરી શકતા, નકર સારું કામ કરનારાને તો સારી ઈચ્છા થવી જોઈએ. પણ ડબલ રોલમાં રમતા હોય, ઉપર ઉપરથી સારું દેખાડે અને નીચે ઈચ્છા બહુ સારી ન હોય એવું.
સાંસારિક આસક્તિ, મમતા એ અંતઃકરણનો મળ છે. રાગ, દ્વેષ, રજોગુણ તે વિક્ષેપ છે અને અજ્ઞાન અને મોહ તે આવરણ છે. અંતઃકરણમાંથી મળ દોષને દૂર કરવા માટે, અર્થાત આસક્તિ, મમતા દૂર કરવા માટે નિષ્કામ કર્મયોગ કરવાનો હોય છે. ભગવાન અને ભગવાનના સાચા
આ બધા એના મળ છે, પ્રોડક્શન છે. અને રજોગુણ છે એ વિક્ષેપ છે, એક જગ્યાએ સ્થિર ન થવા દે, અસ્થિરતા રાખે. અને તમોગુણ છે એ શું કીધું? ક્યાં ધ્યાન રાખતા છો? શું કીધું સદગુણ સ્વામી? આવરણ છે. આવરણ, વિક્ષેપ અને મળ.
મળ.
નબળી ઈચ્છાઓ થાવી, ભોગની ઈચ્છાઓ થાવી, એનું પ્રોડક્શન છે, મળ છે, સંસારનું પ્રોડક્શન છે. અને રજોગુણ વધી જાઓ તો રજોગુણમાં અસ્થિરતા બહુ હોય, કઈ એક જગ્યાએ એક ઓલું ન હોય એમ. એક જ જગ્યાએ પ્રયત્ન કરવો તો એને સિદ્ધિ જલ્દી પ્રાપ્ત થાય. 17 પ્રયત્ન કરે એના કરતા એક જ, એટલે પ્રેક્ટિસ છે, એની પ્રેક્ટિસ કે એક જ વસ્તુની પ્રેક્ટિસ છે એ માણસને આગળ લઈ જાય. જ્યાં ભાળીને મોઢું નાખે તો એને આગળ ન લઈ જાય, એક સ્થિરતા હોવી જોઈએ.